કોઈ કહે છે બેથી ત્રણ લીટર પાણી પીવું જોઈએ, તો કોઈ કહે છે કે સવારે ઉઠીને બે ગ્લાસ પાણી પીવું જોઈએ અને કોઈ કહે છે રાતે સૂતા પહેલા પાણી પીવું જોઈએ. તો ખરેખર પાણી કેટલું અને કેવી રીતે પીવું જોઈએ? તો આજે આપણે આયુર્વેદ, કે જે આપણા ભારતનું સૌથી પ્રાચીન શાસ્ત્ર છે, તે પ્રમાણે પાણી પીવાના નિયમો શું છે તે જાણીશું. પહેલા આપણે જાણીશું કે પાણી કઈ રીતે પીવું જોઈએ. તો પાણીને બહુ જલ્દીથી, સૂતા સૂતા કે બહુ ધીમેથી ન પીવું જોઈએ. પાણી પીતી વખતે તેના એક એક ઘૂંટડાને મોઢામાં રાખી પછી ધીમે ધીમે તેને ઓગાળવું જોઈએ. પછીનો નિયમ છે કે પાણીને બહુ ફ્રીજનું ઠંડુ કે બહુ અતિશય ગરમ ન પીવું જોઈએ. જો ઉનાળો હોય તો માટલાનું ઠંડુ પાણી પીવું જોઈએ. કોઈ રોગ કે શિયાળામાં જો તમારે પીવું હોય તો નવસેકું ગરમ પાણી પીવું જોઈએ. ઠંડા પાણીની બોટલમાંથી ઠંડુ પાણી પીતા હશો ત્યારે તમને ખબર જ હશે કે તરસ પણ છીપાતી નથી અને એ પાણીને પચવામાં પણ વાર લાગે છે. ત્યાર પછી આપણે પાણી પીવાની કેટલીક ભૂલો કે જે આપણે નોર્મલી બહુ વધારે કરતા હોઈએ છીએ તે જાણીશું. તો તેમાં છે ભૂખ્યા પેટે કે પછી જમીને તરત વધારે પાણી ન પીવું જોઈએ. જો તમે જમ્યા પહેલાં વધારે પાણી પી લેશો તો તે તમારી પાચન શક્તિને ઓછી કરી નાખે છે અને પાચન શક્તિ એકદમ ઓછી થઈ જવાને કારણે તમે જે પણ ખાશો તેને પચવામાં વાર લાગે છે, જેના કારણે તમને ગેસ, અપચો, ઓડકાર આવવા વગેરે પ્રોબ્લેમ થઈ શકે. એટલે જમ્યા પહેલાં જો તમને તરસ લાગે તો બેથી ત્રણ ઘૂંટડા ધીરે ધીરે પાણી પીવું જોઈએ. ત્યાર પછી જો જમ્યા પછી પણ તમે એક આખો ગ્લાસ કે પછી બે ગ્લાસ પાણી પી જશો તો એ પણ તમને પચવામાં તકલીફ કરશે. જમવાની વચ્ચે માત્રામાં છાશ કે પાણી પીવું તેને આયુર્વેદમાં અમૃત સમાન કીધેલું છે. એટલે જ આપણે જમવાની વચ્ચે વચ્ચે કોઈ પણ લિક્વિડ વસ્તુ જેવી કે છાશ, દાળ, ઘણી જગ્યાએ પાણી પીતા હોઈએ છીએ, પણ તેને પણ આપણે બેથી ત્રણ ગ્લાસ એટલું વધારે ન પીવું જોઈએ. ત્યાર પછી છે પાણી શેમાં પીવું જોઈએ? તો બને ત્યાં સુધી પ્લાસ્ટિકની બોટલમાં જે આપણે બહારથી લઈને પીએ છે તે ઓછું પીવું જોઈએ, કારણ કે તે પ્લાસ્ટિકની બોટલમાં પાણી કેટલા બધા દિવસ પહેલાં બનીને ત્યાંથી ટ્રાન્સપોર્ટ થઈને આવે છે ત્યારે તે રસ્તામાં ગરમીમાં, તડકામાં ક્યાંક ને ક્યાંક તેના માઇક્રોપ્લાસ્ટિક પાણીમાં ભળી ગયા હોય છે. તો પાણી હંમેશા બને તો સ્ટીલની બોટલમાં અથવા તો માટીની બોટલમાં પીવું જોઈએ. પછી છે રોજ પાણી કેટલું પીવું, બે લીટર કે ત્રણ લીટર? તો મિત્રો, તમારા પાણી પીવાની જરૂરિયાત કોઈ પણ ફિક્સ ગ્લાસ કે પછી લીટરમાં માપી શકાય નહીં. પેલો એનો નિયમ છે કે તમને જેટલી તરસ લાગે તેટલું પાણી પીવું જોઈએ, કારણ કે તમારી તાસીર પ્રમાણે તમે શું કામ કરો છો, તમે કઈ જગ્યાએ રહ્યો છો, આ બધી જ વસ્તુઓના આધારે તમારી પાણીની જરૂરિયાત અલગ હોય છે.
છતાં પણ તમારે જો નક્કી કરવું હોય કે હું પાણી પીઉં છું એ બરાબર છે કે નહીં, તો તે તમારા પેશાબના કલર પરથી નક્કી કરી શકાય. એટલે કે જો તમારું પેશાબ બહુ ડાર્ક આવે છે તો તમારે પાણી પીવાની જરૂરિયાત છે, અને જો તમારો પેશાબ છે એ એકદમ લાઇટ યલો કલરનો છે તો તમે જે પાણી પીવો છો તે બરાબર પીવો છો. જો તમને ડાયાબિટીસ કે બીજી કોઈ બીમારી હોય તો આ પેશાબના ટેસ્ટ ઉપરથી તમે જાણી શકશો નહીં. તો જો આજથી તમને પણ કોઈ વોટ્સઅપમાં અથવા તો ક્યાંય પણ એવું કહે કે સવારે બે ગ્લાસ પાણી પીવું જ જોઈએ, જમીને બે ગ્લાસ પાણી પીવું જ જોઈએ, તો તેને પણ આ વીડિયો જરૂરથી શેર કરો. તો ચલો મળીએ આગળના વિડીયોમાં. જય ધન્વંતરી.